તો પેલો મુન આપણું જુદું.
ત્રણ તળ પડે, એક આપણું, એક કાચરો માસ્તર વાળું ને એક હોકાબા વાળું, ત્રણ તળ પડી ગયા.
એટલે એ બે અને આપણો બે, એટલે બે જ થાય ને.
હા.
આપણે ચો
ને બાંધવાની વાત નહીં.
મંટે તળ પડ્યો છે, એક તળ આટો ખાવા નતો, લુગડો લત્તા મેલો હતો, આજે આગળ નકરી ગયો લ્યા.
ખમા મારી.
સાચું.
સાચું, ખરું કહ્યું.
ત્રીજું તળ ભાડું છે, ત્રીજું તળ આગળ નકર્યું ને આગળ નકર્યું એટલે એનો પોચનો મેળાવડો ના લાવું તો આખા મારું વિણબળના દેરાનું ધૂણવું લાજી મરે ભાઈ.
ખરું.
દીપા એમનું ઘર આગળ નીકળ્યું, ચમન એમનું.
હા ને એ પોચ જ થાય ને.
હમ.
કે મારું પોચનું આગળ નકરી ગયું ભાઈ. આજે તમે મહારાજ પૂંજો છો, બધું પૂંજો છો, પણ એમને હું પૂંજવાનું ચાલુ કર્યું છે ને એ હજી કોઈને ખબર નહીં રમેશભાઈ.
બાપુ બાપુ. સાચું.
હશે મારી.
હું કહું છું, કાલ સવારનો સૂર્ય ઉગશે, આજ સૂરજ ઉગેલો આથમીએ જાશે, પણ 3 દિવસ કદાચ કેટલી ભેટાળો કરીને કદાચ ના બતાવું તો આ તમારું સધીનું ધૂણું લાજે બોલો.
હમ.
પાછું.
એમને આપણને ખબર નહીં.
અરે વાત સાચી મારી, એમને પણ દીવાનો
હમ.
એમને ગોગા મહારાજ છે, ઘર આગળ.
ખ્યાલ નહીં દીવાનો.
ગોગન સધી જ પૂજવી છે.
અને એમના ગોગા મહારાજ 12 મહિને એક જ વખત આવે.
એમને શું કર્યું?
હમ.
એ ભલે ને એક 12 મહિને એક વખત આવે, પણ એ સધી પૂજવાનું ચાલુ કર્યું.
હમ.
હા, એ તો પાટલી પર પૂજે
ગોગા મહારાજને સતીના
એ પૂજન.
પૂજે
પૂજા કરે.
એટલે અમે દુઃખ નહોતું, મહારાજે ઓળતો કરીને કદાચ અમે મેં સતીએ ઓળતો કરીને દુઃખ તો ઘોડીને ધીમે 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 પીવાનું ચાલુ કર્યું હતું.
બે હારે નહીં.
પણ તમે ભુવાને ચોર મર્યો, વસ્તી એ ચોર ભેગી રહી અને એ દાડા એ ગોગાના થળે ઓગળી કરીને બતાવીને હેડી હતી કે તું મારો ચોર, ચોર ને ચોર દુનિયાના મલકે જાજે.
સાચું.
આ વસ્તી રોવે છે એવું કદાચ આટલો સમય ત્યાં રોતા થવો તો માનવાનું કે તું મારો ચોર, ચોર ને ચોર.
સાચું.
પણ મારી વાત તમે રમેશભાઈ ફેંકી દીધી.
સાચી વાત.
તમારા બહ 500 ભુવા ફરે, હું નાકું આલીને જતી રહી.
સાચું.
આજ તો પાછા મારા જોડે સગી જોડે ભાગીને પાછા આવડીને આવ્યા છે.
સાચી વાત.
સાચું.
હા માં.
રમેશભાઈ હજી ઓળતો મારો વડનગરનું તળિયું ના ચડો
સાચી વાત.
કે તમારા 500 ભુવામાં કદાચ એક દાડો સમય ગોગે કે મેં સધીએ કોઈને મુઠ્ઠી નહીં બનાવી દીધી.
નહીં ભણે.
બરાબર.
ગમે તેવો શબ્દો વાળો આવે કે શબ્દોનો બાપ આવે, પણ
સાચું.
સાચી વાત.
મારા ગોગાના થડા આવે એટલે હું ચકલી બનાવીને ઘેર મોકલી દેવા વાળી સધી.
સાચું.
સાચું.
એ ધૂણવા બે એટલે કાળો ધાબળો ઉઠીને ના આવું હમી તો મારું નામ માતા નહીં.
સાચું.
ધન છે.
પણ મારો મનખો લીધો અને મારો પાલવડો ખેંચ્યો ખેંચ્યો ને ખેંચ્યો ભાઈ.
છે
કે કાલ કદાચ વેળા લાવું જેનું નકર છે ભૈસાબ બાપા નહીં કહેવા દઉં.
હમ.
સાચું.
રમેશભાઈ એક જ વખત ઓરતો કરીને મોકલે, તમારી ગણો કે વડનગરની ગણો કે કડાની ગણો, હું સધી એક જ છું, હું સધી જુદી નહીં.
હમ. એક જ એક જ. સાચું ભાઈ.
સાચું માં.
હું કહું છું
સાચું છે મારી.
મારી તારા મઢ જુદા, પણ તારું નામ તો એક જ છે કે.
વાત.
પછી એક વખત બેસી ગયો
હમ.
તો પાછા જેટલા રોડવાના ચાલુ કરવા છે નહીં, સોના રાખવાના ચાલુ કરું છું ના બતાવું તો જગતમાં કદાચ હું અંબાસણ આપી હું માતા ના કહેવાઉં ભાઈ.
હા,
પણ તમે ડૂગ ડૂગ ગયું છો લે, પલમાં ફરતા વાર નહીં કરતા.
સાચું.
તે આ જંતીની માતા જંતી આ પંચાયતમાં ભેળો ભાઈ, આ પંચાયત કૂટવાણી હશે તારે.
હમ. હા.
અને જંતીની એક માતાની વિહેત Meldi
બાપુ બાપુ.
સાચું.
આની તો હાથ તાલીના કોલ લીધેલા છે ભાઈ,
હમ.
હમ હમ.
હવે ભાઈ જોણા ને એમને એ જોણા, આપણે તો જોણતા નતા.
હા, એ સાચું. સાચું, પણ એના મોઢા બોલ્યો એટલે.
કે હાથ તાલીના કોલ છે ને એ દાડ કીધું તું કે મોઢા ના કહેરાવતો તો મારું નામ માતા નહીં.
હા,
જંતીએ દગો કર્યો, જંતીને દગો કર્યા પછી એકંતી ગયા પછી દગો કર્યો દગો કર્યો એટલે જંતીને લકવો પડ્યો ભાઈ.
લખવો પડે, સાચું.
સાચું ભાઈ. ના, લુગડો પહેરવાનો નતો અહીં.
નકર જંતીનો સિતારો હતો કોઈને ગોઠા નહીં.
સીતારો ના ગોઠે, આજુબાજુના હાથ ગોમમાં ના ગોઠે એવું હતું.
હું કહું છું જંતી મીટર ના બતાવે,
સાચું.
હા, ના બતાવે.
પણ આ ગોગાના મઢેથી ખોટું કરીને જો જંતીને લકવો પડે ને આ તો જંતીની વેળા કેવી છે હું માતા જોઉં છું ભાઈ.
સાચું.
તે આ સમય આ મહારાજ જોડે આ ન્યાય તો એ જંતી કગરતો આવશે ભાઈ.
હમ.
મહારાજને બાપરો બચારો નહીં તો એને કગરવા જશે.
હમ.
પણ તમે વસ્તી એકની એક થઈને બેઠા એટલા મન માતાઓને ઝેર ઝેર ને ઝેર ભાઈ.
100%.
તે કદાચ આટલાથી વેળા વાળી નાખું, સવારનો સૂર્ય ઉગશે સાબળે ઢોક્યો નહીં રે ભાઈ.
હમ. સાચું.
તે 100% મારું પૂરું કરાવશો,
હા,
હા, 100% પૂરું કરશે.
ફરી તો નહીં જો ને.
ના ના, દરબાર.
ના ના મારી ના. ફરી ફરીને થાચ્યા તાણ તો તારા વગે આયા અમે.
મા મા.
હે.
પાછો ખોરી ના માતાજીને.
તે બધી હું ખબર પડે
એ એ.
હા માં.
કે બે ઘડી મારો વડનગરનો સમારો હુનો મેકીને કદાચ અંબાહાન ધૂણવા વળી હશે ભાઈ.
ખરું માં.
આ તો હવ કહેશે કે રમેશભાઈના ઘેર બુવા પેઠા,
બેઠા બેઠા, સાચું સાચું માં.
કોક તો ધોને રાખતું હશે,
કે કેવા વાળા કે.
હા, અરે જોવાવાળા જોવું તો ખરા.
કોક સમાચાર કહેશે.
હા, કે.
પણ હું માતા એમ કહીશું કે આ સૂરજ ઉગ્યો છે ને આથમતા આથમતા કદાચ મેળીને જેટલા ઊભી રાખવી છે ના બતાવ તો મારું નામ માતા નહીં ભાઈ.
ખમા મારી હાચું.
ખરો ખરો માં.